કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ જામનગરમાં આયોજિત સૌરાષ્ટ્ર પ્રદેશ કક્ષાના કલા મહાકુંભનો પ્રારંભ કરાવ્યો. આઠ જિલ્લાઓના સ્પર્ધકો દ્વારા પ્રદેશ કક્ષા કલા મહાકુંભમાં સમાવિષ્ટ ત્રીસ કૃતિઓ પૈકીની કૃતિઓ રજૂ કરાઈ. દેશના સર્વાંગી વિકાસમાં વિરાસત અને સંસ્કૃતિનું વિશેષ મહત્વ. કલા મહાકુંભના આયોજન થકી તમામ વય જૂથના કલાકારો પોતાની કળા ઉજાગર કરી શકે છે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તથા જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી જામનગર દ્વારા શહેરના ટાઉનહોલ ખાતે આયોજિત સૌરાષ્ટ્ર પ્રદેશ કક્ષા કલા મહાકુંભનો પ્રારંભ રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી મુળુભાઈ બેરાએ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે પૃથ્વી પર જીવન ટકાવી રાખવા મનુષ્યને હવા, પાણી અને ખોરાકની જેટલી જરૂર છે તેટલી જ જરૂર કળા, સંસ્કૃતિ અને સંગીતની પણ છે. યુવાઓમાં રહેલી કળાઓને ઉજાગર કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સરકાર દ્વારા વર્ષ બે હજાર સત્તરમી કલા મહાકુંભની શરૂઆત કરાવવામાં આવી હતી. ત્યારથી દરેક વય જૂથના લોકોને પોતાનામાં રહેલી વિશેષ શક્તિઓ થકી ઓળખ ઊભી કરવાનો મોકો મળ્યો છે. પરંપરાગત રીતે ગ્રામ્ય કક્ષાએ રહેલી સંસ્કૃતિ જાળવી રાખનારા લોકો તેમજ વિવિધ મેળાઓના આયોજનમાં સરકાર પણ સહભાગી થઈ છે. આપણા પરંપરાગત મેળાઓમાં કલાકારો દ્વારા પોતાની કૃતિઓ રજૂ કરવામાં આવે છે. રાજ્યમાં અનેક સ્થળો જેવા કે ચોટીલા, ડાકોર, સોમનાથ, શામળાજી, મોઢેરા, અંબાજીમાં કલા ઉત્સવોની ઉજવણી કરવામાં આવે છે. વાઇબ્રન્ટ નવરાત્રિના આયોજન થકી ગુજરાતની સંસ્કૃતિને નવી ઓળખ મળી છે. કળા અને વારસાનું જતન કરવા માટે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થાય છે.
આજે જામનગરમાં સૌરાષ્ટ્ર પ્રદેશ કક્ષાનો કળા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું. સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાંથી અને મહાનગરોમાંથી આજે કલાકારો છે એ પોતા જે તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ જેને સ્પર્ધામાં પહેલા, બીજા, ત્રીજા ક્રમે આવ્યા છે એવા કલાકારો આજે અહીંયા આવ્યા છે અને ખૂબ સરસ રીતે ભવ્ય આયોજન જામનગરમાં કરવામાં આવ્યું. આજના આ કાર્યક્રમમાં જે નિર્ણાયકો અને અલગ અલગ જે શાળાઓ છે એના એને પણ ભાગ લીધો છે. અલગ અલગ કળા ક્ષેત્રના જે કલાકારો છે એ પોતે પણ અહીંયા આજે ભાગ લઈ રહ્યા છે. ચાર દિવસનો આ કલા મહાકુંભ બે હજાર પચીસનું પ્રદેશ કક્ષાનું આયોજન આ વખતે જામનગરમાં કરવામાં આવ્યું છે. હમણાં જ આ કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી છે.